જસદણના બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરના ડીપીમાં અચાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડે આગ ઓલવી નાખી. હવે જોઈએ જસદણથી પ્રતિનિધિ રસિક વિશાવાડિયા સાથે કેમેરામેન હિરેન ખેરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના નવા બસ સ્ટેશન પાસે આટકોટ રોડ ઉપર આવેલ સબસ્ટેશનમાં એકાએક જોરદાર ધડાકા થતાં અફડાતફડી મચી જવા પામી હતી. ટીસી તુરંત ભડભડ બળવા લાગ્યા હતા. રોડ ઉપર ટીસી સળગતા લોકોમાં ભય અને ગભરાટની લાગણી વ્યાપી ગઈ હતી. થોડીવાર દોડાદોડી થઈ હતી અને ત્યારબાદ જસદણ ફાયર સ્ટેશન ખાતે ફોન કરવામાં આવતા તુરંત ફાયરની ગાડી આવી પહોંચી હતી. પાણીનો મારો ચલાવી જે આગ લાગી હતી તેવા ટીસીઓ અને સબસ્ટેશન બુઝાવી નાખવામાં આવ્યા હતા. ટીસી સળગતા વીજળી પણ થોડો સમય માટે ગુલ થઈ ગઈ હતી. નવા બસ સ્ટેશન વિસ્તારના લોકો આજે ગરમીથી શેકાયા હતા. અંદાજે 2 કલાક બાદ વીજ પુરવઠો પુનઃ કાર્યરત થતા લોકોએ હાશકાર લીધો હતો. ખાસ કરીને ઉનાળાના સમયગાળામાં આ દુર્ઘટના બનવા પામી હોવાની વાત સપાટી ઉપર આવી છે.